14 જાન્યુઆરી એટલે ઉત્તરાયણનો દિવસ. આ દિવસે નાના મોટા સૌ કોઈ હર્ષ ઉલ્લાસથી આ તહેવાર ઉજવે છે. આ દિવસે નાના મોટા સૌ કોઈના મુખે બસ એક જ નાદ, એ લપેટ. આ દિવસે લોકો પોતાના બધા દુઃખો ભૂલીને પ્રેમથી આ તહેવાર ઉજવે છે. આવી જ એક કહાની છે જેના પ્રેમનું પ્રતીક એક પતંગ બને છે. એ લપેટ જો જાય, આવા નાદ સંભળાય, તલગુળની ચીકીની સુગંધ આવે, અતરંગી નવા જૂના ગીતો સંભળાય, અગાશી પૂરેપૂરી ફૂલ દેખાય તો સમજવું કે આકાશ સાથે પ્રેમના સંબંધ બનાવવા ઉત્તરાયણ આવી ગઈ છે. ફુગા ચગાવવાની ઉંમરમાં પતંગ ચગાવવી હોય, કાચા દોરની બદલે પાકો દોર જોતો હોય, સાથે ફુદાનો પતંગ જોતો હોય અને આ બધા માટે ધમપછાડા કરતો અંશ આજે બહુ ખુશ છે, કેમ કે તેનો ફેવરિટ તહેવાર જો આવી રહ્યો છે. અંશ અગાઉથી જ તેના મિત્રો સાથે પતંગ માંજા ખરીદવા જવાની તૈયારી કરે છે. બધા એકબીજાની સાથે વાતો કરતા કરતા બજારમાં પતંગો અને દોરી ખરીદે છે અને આંગળીઓની સલામતી માટે પટ્ટી પણ ખરીદે છે. અલગ અલગ પ્રકારના પતંગોની સાથે અંશ એક મોટો દેડકા આકારનો પતંગ ખરીદે છે. બધા ખુશ થતા થતા ઘરે જાય છે અને રાહ જોવે છે હવે સાંજની, કેમ કે 13 તારીખની રાત એટલે પતંગ અને દોરીના સંગમનો સમય. અંશ પણ પોતાની પતંગોના કિન્ના બાંધવામાં મશગુલ છે. બધી પતંગોના કિન્ના બંધાઈ ગયા પછી તે પોતાની 250 રૂપિયાવાળી ફેવરિટ પતંગને કિન્ના બાંધવાનું શરૂ કરે છે અને રાહ જોવે છે સવારની. 14 જાન્યુઆરીની સવાર એટલે આહલાદક અનુભવની સવાર, ખુશીઓના સરનામાની સવાર, પ્રેમના પેચ લેવાની સવાર. આ દિવસે જે મોડા ઉઠતા હોય તે પણ વહેલા ઉઠીને નાહ્યા વગર જાગીને પહેલા સીધા એકવાર અગાશીમાં જોઈ આવે કે કેટલી પતંગ ચગે છે, કોણ ચગાવે છે. એવી જ રીતે અંશ પણ અગાસી પર આંટા મારે છે. ત્યાં જ તેને એક પતંગ પડેલો દેખાય છે. તે પતંગ પાસે જાય છે અને પતંગ લે છે. ત્યાં જ તેના મમ્મીનો અવાજ આવે છે, અંશ, ચાલ પહેલા નીચે આવીને નાહી લે. તે જેવો જવા જાય છે ત્યાં જ તેની નજર તે પતંગ પર કંઈક લખેલું છે તેના પર પડે છે.
તે પતંગ પર લખ્યું હોય છે, કેમ છો, મજામાં? કેવી ચાલી રહી છે તમારી ઉત્તરાયણની તૈયારી? પતંગ તો ઘણા ચગાવતા હોય છે, પણ જો તમે ખુદને એક સફળ પતંગબાજ માનતા હોય તો આજે 5 વાગે સાંજે પોતાની મનપસંદ આકારની પતંગ ચગાવજો. આટલું વાંચતા અંશ મનમાં વિચારે છે કે હું તો ચગાવીશ, પણ મને કેમ ખબર પડશે કે આ કોણ છે? એ એટલું વિચારે છે ત્યાં જ કોઈના લપેટ લપેટના અવાજથી તે વિચારોમાંથી બહાર આવે છે અને આગળ વાંચે છે તો ત્યાં લખ્યું હોય છે કે તમે એમ વિચારતા હશો કે તમે મને કેમ ઓળખશો, તો હું પણ 5 વાગ્યે મારો સિંહ આકારનો પતંગ ચગાવીશ, એક દિલવાળા ફુગ્ગાની સાથે. અંશને કોઈ કંઈ પણ કહે, બસ એક ચેલેન્જ નહીં દેવાની, કેમ કે એકવાર તેને કોઈ ચેલેન્જ આપે એટલે બસ પૂરું, એ ચેલેન્જને એ જીતશે જ. અને આજ તો પતંગબાજી છે જેમાં અંશ માસ્ટર છે. અંશ ક્યાં રહી ગયો? અંશના મમ્મી ફરીવાર સાથ પાડે છે. આજ તો બહુ મજા આવવાની છે, કેમ કે મારો ફેવરિટ તહેવાર છો છે. એમ બોલતા બોલતા તે અગાશીમાં આવીને પેચ લેવાનું શરૂ કરે છે અને તે સાંજની રાહ જોવે છે. ઠીક સાંજના 5 વાગ્યા એટલે અંશે તેનો મનપસંદ દેડકા આકારનો પતંગ ચગાવ્યો અને રાહ જોવા મળ્યો તે પેલા પતંગની. અને તે વિચારવા લાગ્યો કે આ ચેલેન્જ તો હું જ જીતીશ, પણ આ હશે કોણ? ત્યાં જ એક સિંહ આકારનો પતંગ તેની સામે આવ્યો, તેની સાથે એક દિલ આકારનો ફુગ્ગો પણ. એટલે અંશ સમજી ગયો, આ જ આપણો પ્રતિસ્પર્ધી છે. અંશ તો પૂરા જોશ અને ઉત્સાહ સાથે તેની સાથે પેચ લેવા તૈયાર થઈ ગયો. તેને તો એમ જ હતું કે તે જ જીતશે. હવે ખરેખરની મજા હતી. એક તરફ સિંહ અને એક તરફ દેડકો, કોણ કોના પર ભારી પડવાનું હતું એ જોવાનું હતું. આટલી કટ્ટર ટક્કરમાં પણ અંશ એકદમ બિંદાસ હતો. પણ આ શું? તેની આંખોની સામે જ તેનો ફેવરિટ પતંગ હાલક ડોલક કરતો તેનો સાથ છોડી રહ્યો હતો. આ જોઈને અંશને તાલાવેલી જાગી તે પ્રતિસ્પર્ધી વિશે જાણવાની. એટલે તેણે તે સિંહ આકારના પતંગના માંજા ઉપર નજર કેન્દ્રિત કરી અને જોયું તો તે ચોંકી ગયો. તેના અગાશીના 3 અગાશી પછી જ આ પતંગ ચગી રહ્યો હતો. અને અંશને વધુ આશ્ચર્ય ત્યારે થયું જ્યારે તે પતંગ એ છોકરી ચગાવી રહી હતી જેની તેણે અને તેના મિત્રોએ તેની મજાક ઉડાવી હતી.
2 દિવસ પછી જ્યારે અંશ ખુશીને મળ્યો ત્યારે તેણે ખુશીને તો પહેલાં માફી માંગી અને પછી તેણે તે પતંગ ઉપર જે લખ્યું હતું તેના વિશે પૂછ્યું. ત્યારે ખુશીએ કહ્યું કે જ્યારે મેં તમને બધાને વાતો કરતા સાંભળ્યા હતા કે આ છોકરીઓને તો ફિરકી જ પકડવાની હોય, તેને તે જ પકડતા આવડે, તેને પતંગ ચગાવતા ન આવડે. આટલું સાંભળતા તમારી પાસે આવીને મેં કહ્યું હતું કે છોકરીઓ પણ પતંગ ચગાવી શકે છે. ત્યારે તમે બધાએ મારી મજાક ઉડાવતા કહ્યું હતું કે જા જા, તારા જેવી ભણવામાં ઠોઠ ગુંગી છોકરી અને પતંગ, કહીને બધા મારી પર હસ્યા અને બધાની વચ્ચે આમ મજાક બનતા જોઈને એ વખતે હું રડું રડું થઈ હતી. પણ મેં મનમાં ગાંઠ વાળી હતી કે હું પણ ખુદને સ્ટ્રોંગ બનાવીશ કે મારી કોઈ મજાક ના બનાવી શકે. અને આ જ ગુસ્સામાં મેં બધો ગુસ્સો તે પતંગ પર લખી કાઢ્યો અને સામેવાળાને ચેલેન્જ કરી અને જીતી પણ ગઈ. એટલે બધાએ મને ચીયર કરી. પણ એક સાચી વાત કહું, એ પતંગના પેચના કારણે મારામાં આત્મવિશ્વાસ વધ્યો અને હવે હું પણ બધાની સામે ઊભી રહીને કહી શકું છું કે હા, હું પણ કરી શકું છું અને હું કરીશ. પણ તને આ પતંગ વિશે કેમ ખબર પડી? પછી અંશે તેને બધી જ વાત કરી. તેણે તેના મિત્રોને બોલાવ્યા અને ખુશીની માફી મંગાવી અને કહ્યું કે આજથી ખુશી આપણા ગ્રુપની મેમ્બર. પછી તો ખુશી પણ તેની સાથે રહીને એકદમ સ્ટ્રોંગ બની ગઈ અને ગલત સામે બોલતી થઈ ગઈ. આમને આમ તે બંને હવે કોલેજમાં આવી ગયા, પણ તે બંનેની ફ્રેન્ડશીપ એટલી મજબૂત બની ગઈ કે તે બંનેને ખબર જ ના પડી કે તે બંનેની મિત્રતા ક્યારે પ્રેમમાં બદલી ગઈ. હવે ખુશી પ્રેમ પતંગ ચગાવે છે અને તેની લાગણીની ફિરકી અંશ પકડે છે.
આવા અવનવા મજેદાર વિડીયોને જોવા માટે અમારી ચેનલ ઓથલેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.